આઈ કાકડી, એ કાકડી આઈ કાકડી. લે આ કોઈ દેખાતું તેમ નહીં. લે ઉભો થઈને ટોળકો પડવા દેજે. એ કાકડી આઈ, કોઈ દેખાતું નહીં. મારે તો પીવાના પૈસા તો લાવવાના, એક તો પેલો ધણી આવી જાય તો મને તો મારશે. હવે તો કાકડી એ ચોરેલી, મારે શું કરવાનું હવે? કોઈ દેખાતું નહીં કોઈ કણ. એ કાકડી આય, એ રૂડીને રંગીલી મારે કાકડી હો. અલે આ કોઈ દેખાતું નહીં મારું. એ કાકડી લઈ લો કાકડી, એ કાકડી આથી દૂધે ફ્રી. કોઈ દેખાતું નહીં, દેવા દેજે પાલસી. એ કાકડી આયે, લે કોઈ દેખાતું નહીં મારું. શું કરવાનું લે? કાકડી આય કાકડી.
શું ભાવ હાલે કાકા?
હા
કાકડી ભાવ હાલે છે ગામડા હો?
હા,
છે ગામડા કદી હમણાં જોયા નહીં.
હું કો
છે ગામડા છો
વયના છો બાજુના.
કદી જોયા નહીં કાકડી વેચતા.
અલે આ તો હમણાંનું ચાલુ જ કર્યું ને.
એવું છે?
હા, તમે ચીએ કોમના?
અમે વયના જ છીએ, વયના છીએ.
હા, ચોકન ને?
ઓછું સંભળાય છે?
હા,
વયના છીએ, તમને જોયા નહીં કદી હોય.
હું કો
એટલે એ તો બેરીઓ ભીટકોનો મને હોય. વયના છીએ.
વયના હો.
હા, અને કાપો, મને કાપવા આલી, બાકી કાપી ના લો ડીશ.
હા, શું કહો?
આ ડીશ કાપી ના લો. બેરીઓ તો ભીટકોના શું કાકડી વેચતો હશે યાર? જરા કંટાળી જતા હશે લાગાવ તો. બોલો બાપુ, નાખું હું, તમે મત નાખજો. શેટારો તમે, હું નાખું.
આમ લાવો ને ચાલો. શું કહો?
બે ચૂપચાપ ચેક કરવા દે મને.
પૈસા નહીં આલ્યા?
હાલો શાંતિ રાખ, પેલા જોવા દે. કાકડિયા રે
હા, તે હમણાં હાલ વેણી લાયો.
કના જતો આવ્યું જો આવ્યું, બે વીઘા આવ્યું.
ઓવા આવ્યો, બે વીઘા આવ્યો. ઓવા
પાંચ કિલો ઘેર લઈ જાવી હાલજો.
હા,
પાંચ કિલો ઘેર લઈ જાવ માટે હાલજો.
ઘેર લઈ જાવી? હા, લઈ જો.
પાંચ કિલો હોય તો કોઈ કિલો નહીં જમા બંધો.
હા, બીજી વેણા લ્યો કાલ.
કાલ
ઓવા
કાલ આ જગ્યા મળશો, આ જગ્યા મળશો કાલ.
હા હા, હું વહી જશું.
વાંચો
ઓવા કેવી હે? હારી હે?
બીજું શું આવ્યું?
હા, શું કહો?
બીજું શું આવ્યું છે?
હા, અમે નહીં વેચતા,
પોણી પોણી. અરે દારૂ નહીં ગયા તો પોણી.
અમે નહીં પીતા. પણ
એટલે આ બેર્યું છે ભીટકોનું મને હોય. પોણી નહીં આવતું. પોણી પોણી પોણી.
પીવું હું આમ ચા પીવી?
આ બેર્યું હેડો, હું જાઉં છું. આ બધું શીખુલાજી
ચા પીવો? મેલવરાવ.
વાપરતું જ નહીં આપણે.
એ કાકા, અલે ભરો પૈસા, પૈસા, પૈસા.
હા, ખાઈ ગયો
હું ખાય? અલે પૈસા ના ખાવ રો, પૈસા આલો. આ કાકડી પૈસા,
શીખુલાજી.
અલે પૈસા આલો, પૈસા, પૈસા.
સંભળાતું નહીં?
અલે કાકા પૈસા, અલે પૈસા, અલે પૈસા આલો.
હા, ખાધી શું?
અલે પેલા તો હવે ના મળે, એક તો બુણીએ થી નહીં, પેલો મફત ખાઈને જતો રહ્યો. એ કાકડી આઈ, કાકડી, એ કાકડી આઈ. ત્યાં એક જણો આયો તો એમાંય મારે તો પથારી ફેરવીને જતો રહ્યો. એ કાકા હાવ,
એ કાકા, કાકડી શું ભાવે આલી?
શું કહો?
કાકડી ઓહ ઓહ
કાકડી ખાવી? વીસ રૂપિયાની ડીશ.
કાકા, વીસ રૂપિયા ને દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
શું કહો? સો રૂપિયાની જુઓ. હા હાલો, જ્યાં ગામનો હો?
ઓયના છીએ અમે તો, ઓયના ઓયના.
હા, તો હોય ના હોય ના છો.
ઓહ, તમે છીએ ગોમના?
હું કહો?
તમે છીએ ગોમના?
અમે અમે આ બાજુના છીએ.
હા.
લ્યો મરચું નાખવું હો,
ઓહ,
ધોઈને આવ્યો તો.
આ એ બેરીઓ કોઈ ના.
શું બોલ્યા?
આ કાકડી તો લાયા?
હા, હા, શેતર વાઈ.
કાકડી ખેતરમાં વાઈ.
ઓવા.
કેટલી વાઈ?
હા, બે શેતર.
કેટલી વાઈ? બે ખેતર.
ઓવા.
તો ચોરી બોરી તો નહીં કરી ને?
શું કહો?
ચોરી બોરી નહીં કરી?
ચોરી કરીને આયા?
અરે તમે તો ચોરી નહીં કરી કે કાકડીની?
શું કહો?
કાકડી કાકડી ચોરી નહીં કરી?
ના ના,
ઓહો પા,
કેવી? હા,
એક નંબર કાકડી હે, એક નંબર કાકડી હે, એક નંબર.
શું કહો? બે નંબર, એક નંબર. ઓહો, સારું ખોતા.
ઓહો,
ઓમ ચોથે આયા
આ તો આબા જ્યો તો કે મારા દોસ્તાર પાણ તે હવે આવ્યો જ છું.
ચોકન શીખો
મારા દોસ્તાર પાણ મળવા ગયો તો,
ચોકન જતા કોના?
મળવા મળવા મારા દોસ્તાર ને
હા,
લે તો હું જઉં શું આઈ રે કે લે તાણ આવજો,
પૈસા પૈસા એ આવજો.
એ આવજો.
એ હા, કાકડી લઈ લો કાકડી.
અલ્યા, આ તો ભૂખ લાગી હે, બે દાડોથી કોઈ ખાધું એ નહીં હું તો.
એ કાકડી આઈ કાકડી. એ કાકા હાવ હાવ,
અરે કાકા, કા આ બે દાડોથી ખાધું નહીં, કાકડી તો ખવડાવો થોડી.
શું થયું?
કાકડી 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 કાકડી
હા હાલો,
કાકડી ખવડાવ કાકડી.
ચમ કોઈ બોલતું નહીં? એ મેલ મેલ, તારા બદલે નહીં લાયો.
એ બે દાડોથી ખાધું નહીં કાકા.
હા
અલ્યા બેર્યું આ મારા જેવું જ અલ્યા.
લે દૂધી ખા.
હા તો દૂધી, મારે તો કાકડી ખાવી હે, કાકડી.
એ ફાંસી લાય.
આકા આકા
અલ્યા અલ્યા વાની હેઠી કરેલી હવે કોણ?
મરચું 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 મરચું, હા મરચું મરચું મરચું.
હા શું કહો? હા
હા બોલ્યા. હમ
અલ્યા ના ચોપડાય લે મારે પરો.
મરચું મરચું મરચું.
હા
લે તું ખા, તું ખા, લે લે કાકા.
ના નહીં ખાવ. લે લે લે
હા હા,
લે, સોતરું ખાઈ દે વધ્યું.
અરે હા, શાક કઈ ના, શાક કરીને શાક શાક.
હા શું શાપ કરીને પેલા શાપ કરી આલું.
અલે શાક ના લે, શાક કરીને ના લે.
ખાકા લે તું એ
અલા
શું ઘી લે
કાકા શાક કરો કે શાક?
શાપ કરી આલું લાય.
આ શાક ના, શાક કરી આલો બેરિયા, શાક કરી આલ.
શાક ના થાય લે ઓનું, ઓનું શાક ના થાય.
ભૂખ લાગી, ભૂખ ભૂખ લાગી, શાક કરી આલ કે શાક?
એક વાત કહું, એ થોડું પડ્યું હોય તો હાલો કે, પડ્યું હોય તો હાલો કે.
ઓ હા, ના ના, થઈ રહ્યું, બે થઈ રહ્યું, બે બે.
હા બે થઈ રહ્યું. અલ્યા માં પીવું તો ને
શું પીવું તું?
તો આપડે તમે પીને આય રહ્યું.
અલ્યા મેલો કે
શાક કરી આલો શાક.
અલ્યા ચોથી આવ્યો લે મગજ ખા. અલ્યા લાવો કે પડ્યો તો
નહીં પૈસા થઈ રહ્યા છે તમારી તમારે થોડા થોડા પણ પૈસા પૈસા.
કોઈ નહીં લે, નહીં કોઈ, અલે કોઈ નહીં લે.
હા હસી હસી કાકા હસી.
જે તમારા ક્ષેત્રમાં કાકડી ચોરી ગયો હોય એનો આટલામાં ચોક બેઠો બેઠો વેચતો તો હશે
ઓલે વેલા મારે ચોરાઈ ગઈ હતી કાકડી.
એનો, કારણ કે પીવે ને એટલે ચોરી તો બહુ કરે, બધો ક્ષેત્રમાં એનો ચોરી કરે ખૂબ.
ચો મળશે તાણે રહ્યો, ચો હશે હવે?
એનો તો મળશે, આપણે આગળ મળશે, હેડો આગળ તો જઈએ. ઓ આજુબાજુ તો એને દેખાતો નહીં.
પણ એ રહ્યો હવે ચોરીઓ કરતા શીખ્યો. વેલા માહિતી કાકડી ચોરી ગયો તો હાથમાં આવે ને તો મારું.
ઉવ્વ ઉવ્વ, કાકડી દૂધી જ નહીં ચોરી કે? આપણે પેલા ક્ષેત્રમાં દૂધી વાળી તો ઈ તો નહીં ચોરી કે?
ના, દૂધી તો લગભગ નહીં ચોરી, એ વાત તો હું જોયો નહીં પણ.
ખાલી એકલી કાકડી જ ચોરાણી હે?
હા, હું કાકડી ખેતરમાં જ ગયો તો.
હા બરોબર. તાણી
હવે હાથમાં આવે ને મારું આજ બરાબર નું.
એટલે આ શુભાભાઈ, આ તમારા ક્ષેત્રની કાકડી નહીં રે?
હા
કાકડી હાલ કલે તો તમારા ક્ષેત્રમાં કાકડી લેજો, હીરો જ નહીં.
અલ્યા ના આવે લ્યા.
હા, પેલી વાર પેલી વાર લઈ ગયો તો એ
યાર ભાડો કે તમે થોડા શેટારો કે મને વાત કરવા દો કે. હું આવે
કાકડી ચો લાવી વેચી રે?
શું કહો?
કાકડી ચો લાવી વેચી કાકડી?
હા હેલો,
એટલે સોમભાઈ તમે કહેજો લે.
લે, આ વન થોડો શેટો રાખો કે મન.
એટલે તું શેટો રેખતા લે. સોમભાઈ તમે કહેજો.
કાકડી ચોથી લાવી?
શું કહો?
કાકડી કાકડી ચોથી લાવી?
હેલો,
કાકડી ચોથી લાવી? વફલ તો નહીં બેરોઈ લે.
ટાવર નહીં આવતું.
એટલે ફોન નહીં, આ બોલાયો
હા
કાકડી ચોથી લાવી?
આપણો.
શું કહો?
કાકડી ચોથી લાવી?
આ પેલા ખેતરમાં ની.
ચિયા ખેતરમાંની?
હા પેલા કણ?
ચિયા ખેતરમાંની? ચો પેલા કણ, ચો પેલા પણ ચો પેલા જગ્યા તો
આ પેલા શું કહો?
લે તું શેટું રેખા લે.
બતાય જગ્યા.
આ બાવળી અમને, આ બાવળી અમને.
હા, બાવળે માની, બાવળે માની લાવી.
હા ઓવા
એટલે પૂછજો તમે મારા ખેતરમાં એને ચોરી.
આ સોમભાઈ ખેતરમાંની ચોરી હતી,
સોમભાઈ લઈ જતા.
સોમભાઈ ના ખેતરમાંની ચોરી હતી,
શું કહો? શી ખબર
સોમાભાઈ ના ખેતરમાંની કાકડી ચોરી હતી એમ કહું.
સોમભાઈ નથી લાયા તો?
હા તો ચોથી લાયા?
ના. હું કહો?
ચોથી લાયો?
પેલા બાવળી અમને.
લે
લે આ તો સોમભાઈ બાવળે મની કે
લે આચું બોલ, ચોથી લાયો?
શું કહો?
ચોથી લાયો?
અલે મારો હતો.
ચોથી લાયો કાકડી માં ખેતરમાં ચોરી?
ના ના,
ચોથી લાયો તન?
આ બાવળી અમને.
ચિયા બાવળિયા, ચિયા બાવળિયા?
શું કહો? આ પેલા વાયા નહીં આપડે.
લે બાવળિયા કાકડીઓ ના ઉગી, બાવળિયા ના ઉગી કાકડીઓ.
હા એ બાવળિયા ઉપર આવી હતી.
લે ઓફળ કે વગી લે.
હા
લે સોમભાઈ સમજાવ ના, હું તો માર્યો લે.
ચોથી લાવી કાકડી એમ કહું.
આ બાવળિયા ઉપર ઉજી તે.
લે બાવળા ઉપર ના ઉગી લે, લે બાવળા ઉપર ના ઉગી, ચોથી લાવી તી.
હા તો આ સોમભાઈ ખેતરમાં ની.
લે આ તો આપણા ખેતરની જ છે કાકડી.
આ દૂધી લાવે ને જો.
આ તો આપણા ખેતરની જ છે.
હા, આપણે શેતાની જ લાગે.
ઓય હા, તું કાકડે ચમ ચોરી કરી લે? તારા બદલા વાઈ કાકડીઓ તારા બદલા વાઈ મારા ક્ષેત્રમાંથી ચોરી કરી.
શું કહો? તમાર બદલાવ આવી?
એટલે એમ કે કે આ કાકડીઓ તમારે બદલા વાઈ, ચોરી ચમ કરી?
તમે ચોરી કરવા ગયા તા?
લે તમે લે
હા,
અને કાકડી ચમ ચોરી?
તમે
અલે તમે મારો હો પણ,
કાકડી ચમ ચોરી?
અલે પણ તમે મારો હો.
આ કાકડી ચોરી ચમ એમ કહું? ખેતરમાંની કાકડી ચમ લાવી?
શું કહો?
સોમભાઈ ખેતરમાંની કાકડી ચમ ચોરી કરી?
સોમભાઈ નથી લાયો?
લે સોમભાઈ નીચે આ કાકડી ખેતરમાંની ચોરી ચમ કરી એમ કહું.
અલા પેથા ભાઈ ઉભાડે જો એમ નહીં આપડે.
અલે મારો તમ.
ઓભળ ઓભળ ગયા હું કોઈ ઓભળો.
અભલોણો
હા, સંભળાણું બોલો.
આ સોમભાઈ ખેતરમાંની કાકડી ચોરી ચમ કરી?
હું તો લાયો.
લે ઈયન ખેતરની કાકડી હે.
લે આ તો મારા શેતરની હે લે. આ જો દૂધી કાકડી બે બે મારા શેતરની હે.
હા,
મારા શેતરની હે.
એ તો હું લઈ જતો ખાવા.
ચમ લાયો તો ખાવા કે વેચવા?
ના ના ખાવા.
આજે ચમ ચોરી કરી મારા ખેતરમાં?
હા, શું કહો
ચોરી ચમ કરી? ચોરી ચમ કરી? ઓભળ
કાકા? લા
એમ કે કે ચોરી ચમ કરી,
ઓભળ.
હા,
ચોરી ચમ કરી એમ કહું. અભલ તો નહીં બેરા.
ભૂખ લાગી તે, ભૂખ લાગી તે.
હા, લે તું તો વેચતો તો લે.
અલા વેતો નતો બેઠો તો,
લે વેચતો તો હું તાચી રહ્યો તો તારા બાજુમાં કોક દારૂડિયો આવીને બેઠો તો ને લેતો તો કાકડી.
એ તો આમથી આવતો તો હું એટલે ખાવા બેઠો તો એટલે.
ખા ના તો વેચવા બેઠો તો.
ના
એ આવા ચોરી, આવા ચોરી કરે?
ઓહો લે
ના ના, ખાવા લઈ ગયો તો.
અરે હો, આય મારા શેઠા ઉપર ખેતરમાં આય.
ના નહીં આવું ને. અરે
થોડી વાગી મારો એટલે ખેતર જ ભૂલી જાય.
હા હા, તો આય આયો
ના ના નહીં આવું.
મારો થોડી વાગી.
આયો હો. કદી આવતો ના જોઈ હું કીધું. હા, આય આય તું ઓભળ્યો હવે?
આગળ લે, નહીં આવું, નહીં આવું, નહીં આવું, રહેવા દો હવે, નહીં આવું.
આવો ઓભળ્યો ઓભળ્યો હંભળો બધું.
હા, ઓહો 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 ઓહો, હા, નહીં આવું, નહીં આવું.
આવતો ના કરી મારા ખેતરમાં. જાય હેડ હવે, જવા દો હેડ.
આ કાકડી લઈ જાઉં.
લે આ જાકલે કોઈ કાકડી લેવી હે જોકાવાના.
લે હેડ લે કાકડી વાળા હેડ કે હેડ નકર મેલ્યો હમણાં બીજી હેડ.
હા
હેડ હવે કદી આવજો મત ખેતરમાં.
એ હા,
હો
લે પણ નોઈ દો લે, કોઈ કામની નહીં.
કાકડી નોઈ દાવરી ના લે, આટલી કોમ આવશે લે.
આવો નોઈ દો. હા તો લઈ લો રી.
લે જાકલે
એ કાકડી
લે
આ હજી
આલો.
આવો જ છો.
આ જાઉં છું.
કાકડી જોવા જો કે
હેડ
એક આલો કર.
ના ના લે.
હેડ કે હેડ નકર બીજી પાડું.
આ જાઉં, આ જાઉં.
હેડ.
હા, હેડો.
જો કાકડી લેવા આવશી રા.
જબ્બર મારે મારા છે.